મિત્રો, welcome back to my new video. તો મિત્રો, જય શ્રી રામ. મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે છે તે આજે જવાના છે આપણે સાળંગપુર, કેમ કે સાળંગપુર આજે દર્શન કરવા જવું છે. તો આજે આપણે જઈએ છીએ સાળંગપુર ફરવા. તો હાલો આપણે નીકળીએ આજે. અને હમણાં વાગી ગયા છે અગિયાર ને બાર એક વાગે મિત્રો છે ને દરવાજો બંધ થઈ જાય છે, તો આપણે ટાઈમે પહોંચી જઈએ. હાલો આપણે જે છે અડધે રસ્તે તો પહોંચી ગયા છે અને અહીંયાથી મિત્રો છે હવે સાળંગપુર પાંચ કિલોમીટર, આપણે પાંચ કિલોમીટરની અંતરમાં છે. અને આ છે કે મિત્રો જંગલ છે, જુઓ આ પૂરું જંગલ છે સાળંગપુરમાં. આ બાજુ આ છે લાઠીદડવાળા રોડ, એ બાજુથી આપણે રહીએ છીએ સમઢિયાળા બે નંબર. આ જુઓ કે આ રોડ સમઢિયાળા બે નંબર જાય છે. અને હવે ફાઇનલી મિત્રો પાંચ કિલોમીટર રહ્યું છે ને જો વરસાદ આવી ગયો છે હમણાં. કાલ આવ્યો તો વરસાદ, આજ નથી આવ્યો. જુઓ કે આપણે પહોંચી ગયા છે હમણાં સાળંગપુર. અને હમણાં છે આપણે જો કે નદીની આ જુઓ કે આ નદીમાં પાણી આવ્યું છે વરસાદના લીધે. જો ટેમ્પો ધોઈ રહ્યા છે, જુઓ ને, જુઓ કે નદી આવી ગઈ છે હમણાં, ફૂલ પાણી જાય છે નદીની. અને આપણે આવી ગયા છે સાળંગપુર, પહોંચી ગયા છે હમણાં. તો જેમ કે આપણે પહોંચી ગયા છે સાળંગપુર, જુઓ કે પહોંચી ગયા છે. જુઓ તો ગેટ ગેટ વાંહે પહોંચી ગયા છે. જુઓ હમણાં ગેટ બંધ થવાની તૈયારી છે મિત્રો, આપણે આવી ગયા છે. જુઓ તો મિત્રો આપણે જુઓ કે આવી ગયા છે મંદિરે. જુઓ મસ્ત ગાર્ડન જુઓ ને આ હા મંદિર જુઓ, આમ જુઓ મંદિર, મંદિર કેવું દેખાય અહીંથી, મસ્ત વ્યૂ આવે છે મંદિરનો. અને હમણાં હમણાં મિત્રો આપણે લેટ થઈ ગયા છે એટલે તો દરવાજો હવે ખુલશે ચાર વાગે, તો ચાર વાગે આપણે પાછા આવવાની કોશિશ કરીશું, પણ ચાર વાગી ગયા છે હમણાં, વધારે મોડું થઈ ગયું છે. જુઓ કે ગેટ બંધ થઈ ગયો છે હમણાં. ચાલો આપણે ઓલી મૂર્તિ ત્યાં જઈએ, ઓલે હનુમાન દાદાની મૂર્તિ છે ત્યાં જવાનું છે આપણે હમણાં. જુઓ કે હાલો આપણે મૂર્તિ ત્યાં જઈએ. ફાઇનલી મિત્રો જુઓ કે આપણે પહોંચી ગયા. જુઓ કે ઓલી મન આપણે સ્ટેચ્યુ છે હનુમાન દાદાનું, ત્યાં પહોંચી ગયા છે. જુઓ કે આ સ્ટેચ્યુ ત્યાં પહોંચી ગયા છે. મસ્ત ગાર્ડન જુઓ કે અહીંયા બેસવા માટે કેવું મસ્ત લીમડાનું સ્થાન છે. અને આ બાજુ જુઓ, આ બાજુ પણ છે, મસ્ત છે. જુઓ કે તમે આપેલું છે ને, આ જુઓ રિસોર્ટ છે, તમે સ્ટેચ્યુ જો મિત્રો જુઓ તો આપણે ગાર્ડનમાં ફરીએ છીએ. જુઓ મસ્ત મજાનું ગાર્ડનમાં આનંદ મારીએ છીએ હમણાં. જુઓ કે આ આ બાજુ આનંદ માણીએ છે, મજા આવે છે. અને જુઓ મસ્ત મૂર્તિ જુઓ કષ્ટભંજન દેવની, ઝૂમ કરીને બતાવી દે તમને. અને મિત્રો જુઓ કે આપણે હમણાં અહીંયા બેઠા છીએ મંદિરની અહીંયા, જુઓ કે મૂર્તિની પછાડ આપણે બેઠા છે, જુઓ કે. હવે મિત્રો હવે જમવા માટે જવું પડશે, કેમ કે પ્રસાદી. ફાઇનલ મિત્રો પ્રસાદી લેવા જવાનું, મંદિરમાં પ્રસાદી છે, તો આજે જઈએ પ્રસાદી લેવા. પ્રસાદી લેવા માટે આપણે ઓલા પણ જવું પડશે, તો હાલો પ્રસાદી લેવા જઈએ મંદિરમાં. મિત્રો આપણે આવી ગયા છે જમવા માટે. જુઓ કે અહીંયા આવી ગયા છે આપણે જમણવા માટે, પ્રસાદી લેવા આવી ગયા છે. જુઓ કે છે પ્રસાદી લઈ લીધી છે અને પ્રસાદી લઈને હવે નીકળી. જુઓ કે અહીં પ્રસાદી લેવાનું છે, પ્રસાદી લઈને પાછા નીકળી ગયા છે દૂર મંદિર તરફ. અને હવે જવાનું કઈ છે, હવે પ્લાન બનાવવો પડશે આપણે. પછી થોડી વાર મિત્રો બેહવું પડશે, કેમ કે થાકી ગયા છે ફરી ફરીને, એટલે બેહવું પડશે. આપણને લાગી ગઈ છે મિત્રો તરસ, એટલે મિત્રો ગરમી થાય છે ને મિત્રો, એટલે કંઈ ઠંડુ પીએ, એટલે મિત્રો લઈ લીધી છે આપણે સોડા, મસાલા સોડા લઈ લીધી છે. તો ઠંડા જઈને પી લઈએ, કેમ કે સોડા તો પીવી પડશે ને. મસાલા સોડા ક્યાં બેસીને પીએ વિચાર કરું છું મિત્રો. હાલો મિત્રો ઓલા પણ જઈને પી લઈએ સોડા, કેમ કે હમણાં ગરમી બહુ થાય છે મિત્રો. ગરમીમાં હવે આપણે હવે વાડે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો વાડે તો ફોન આવી ગયો છે, હાલો આપણે જઈએ વાડીએ.